તો આજની સૌથી પહેલી ટીપ આપણી ગ્લાસ માટેની છે. તો જ્યારે આપણે સવાર સવારમાં ગ્લાસ પાણી પીવા માટે લઈએ તો એની અંદરથી ખૂબ જ વાસ આવતી હોય છે. તો એનું કારણ શું છે કે આપણે જ્યારે રાત્રે જે ગ્લાસ હોય છે એને પાણી હારે આવી રીતે ઊંધો વાળીને રાખીએ તો એની અંદર ખૂબ જ વાસ આવતી હોય છે એના કારણે. તો આપણે જ્યારે પાણી હારે કે માટલા ઉપર જે ગ્લાસ હોય છે એને મૂકીએ તો એને આપણે ઊંધો નથી મૂકવાનો, એને આપણે સીધા રાખવાના છે. અને જો આની અંદર વાસ બેઠી જાય તો એના માટે આપણે શું કરવાનું છે કે આપણે થોડોક જે ચણાનો લોટ હોય છે એ ચણાનો લોટ આપણે લેવાનો છે અને થોડોક ગ્લાસની અંદર નાખી દેવાનો છે અને એની અંદર આપણે થોડું પાણી નાખી દેવાનું છે. અને આ જે પાણી છે અને ચણાનો લોટ જે છે એની મદદથી આપણે જે ગ્લાસ છે એને સારી રીતે ધોઈ લેવાનો છે. તો આવું કરવાથી એની અંદર જે પણ કાંઈ વાસ આવતી હોય છે બધી જ વાસ નીકળી જશે અને તમારો જે ગ્લાસ છે એ ખૂબ જ સારો થઈ જશે. તો આ જે ટીપ છે એ પણ તમે તમારા ઘરે યુઝ કરી શકો છો અને જરૂરથી તમે ટ્રાય કરી શકો છો. તો આની પછીની એટલે કે નેક્સ્ટ ટીપ આપણે જોઈએ. ઘણા લોકોને ખબર નથી હોતી કે આની અંદર પણ મિલાવટ હોય છે. તો અત્યારની ચાની જે બુકી હોય છે એમાં ઘણી ચાની બુકી એવી હોય છે કે જેની અંદર કલર લાગેલો હોય છે, કલર એની અંદર નાખેલો હોય છે. તો આ જે ચાની ભૂકી છે એને આપણે અસલી છે કે નકલી એ કઈ રીતે આપણે જાણવું, તો એના માટે આપણે શું કરવાનું છે કે ચાની જે ભૂકી છે એ આપણે થોડીક આપણી હથેળી ઉપર લઈ લેવાની છે અને આ જે ચાની ભૂકી છે એની ઉપર આપણે 2-3 ટીપા પાણીના નાખી દેવાના છે આવી રીતે. અને એના પછી જે આ ચાની ભૂકી છે એને આપણે અંગૂઠાની મદદથી સારી રીતે આવી રીતે મસળી લેવાની છે. 5-6 સેકન્ડ સુધી આપણે આવી રીતે જે આ ચાની ભૂકી છે એને મસળી લેવાની છે. એની જ સાથે હું એક વાત કહેવા માંગુ છું કે જો તમે ચેનલ ઉપર નવા હોય તો પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરતા જજો. તો આવી રીતે આપણે જે આ 5-6 સેકન્ડ સુધી ચાની ભૂકીને ઘસીએ હથેળી ઉપર, તો જો એનો કલર ડાર્ક ના થાય, એનો જે કલર છે લાલ ન થાય, તો એનો મતલબ એવું થાય કે જે આ ચાની ભૂકી છે એ સાવ પ્યોર છે, એની અંદર કોઈ મિલાવટ કે કોઈ કલર છે નહીં. તો આવી રીતે તમે ચાની જે ભૂકી છે એને જોઈ શકો છો. તો આની પછીની ટીપ આપણે જોઈએ. તો અહીંયા આપણે જે આપણા ઘરમાં પ્લાસ્ટિકની થેલી પડી હોય છે એ આપણે લેવાની છે. જે આ પ્લાસ્ટિકની થેલી હોય છે તો બધાના ઘરમાં અવેલેબલ હોય જ છે. તો આ જે પ્લાસ્ટિકની થેલી છે એને આપણે હાથ પર આવી રીતે રાખીને એની અંદર આપણે આવી રીતે ગાંઠ વાળી લેવાની છે. આવી જ રીતે તમારે જે બીજો હાથ છે એની અંદર પણ જે આ પ્લાસ્ટિકની થેલી છે એને આવી રીતે પહેરાવીને ફરીથી ગાંઠ વાળી લેવાની છે. તો બંને હાથમાં આપણે જે આ પોલિથીન છે એને આવી રીતે પહેરી લેવાની. તો ઠંડીની સિઝન ચાલુ થઈ ગઈ છે અને ઠંડીની સિઝન જે હોય છે એ ઠંડીની સિઝનમાં જે ગૃહિણી હોય છે વાસણ ધોતી હોય છે તો એ ટાઈમમાં જે પાણી હોય છે એ ખૂબ જ ઠંડુ હોય છે. તો આપણે શું કરવાનું છે કે આવી જે પ્લાસ્ટિકની પોલિથીન હોય છે એ આપણે હાથ પર પહેરી લેવાની છે અને પછી આપણે જે વાસણ છે એ બધા જ વાસણને આપણે ધોવાના છે. તો આવી રીતે તમે જે તમારા વાસણ હોય છે એને પોલિથીન પહેરીને ધોશો તો તમારા જે હાથ છે એ પાણીવાળા પણ નહીં થાય અને એની જ સાથે જે ઠંડુ પાણી છે એ તમારા હાથ પર થોડુંક પણ એક ટીપું પણ લાગશે નહીં. તો આવી રીતે પણ તમે ઠંડીમાં વાસણ ધોઈ શકો છો અને જે તમારા હાથ છે એને કોઈ ઇફેક્ટ પણ નહીં થાય પાણીની. આવી રીતે તમે જે પોલિથીન છે હાથમાં પહેરીને વાસણ ધોશો તો તમને પાણી જે છે ઠંડુ પણ નહીં લાગે અને એની સાથે જે આપણા હાથ છે એ એકદમ કોરા રહેશે. એમ તમે અહીંયા જોઈ શકો છો કે મારા જે હાથ છે એ ખૂબ જ કોરા છે, એક પણ ટીપું જે પાણીનું છે એ અડ્યું નથી. તો આવી રીતે આપણે ઠંડીમાં પોલિથીન હાથમાં પહેરીને વાસણ ધોઈ શકીએ છીએ અને આપણા હાથ જે છે એ ઠંડા પણ નથી થતા અને પાણીવાળા પણ નથી થતા. તો આવી રીતે તમે વાસણ ધોઈ શકો છો. તો આ જે ટીપ છે એ તમને સારી લાગી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરતા જજો અને વિડીયોને લાઇક જરૂરથી કરતા જજો અને કોમેન્ટમાં મને કહેતા જજો કે આ જે ટીપ છે એ પણ તમને કેવી લાગી. તો કાલે પણ હું તમને મળીશ આવા જ વિડીયો સાથે. તો આપણે એક ગ્લાસની અંદર પાણી ભરી લેવાનું છે અને આ જે પાણી છે એની અંદર આપણે એક ચમચી જેટલી જે ચાની ભૂકી હોય છે એ નાખવાની છે અને આ જે ચાની ભૂકી છે એને આ પાણીની સાથે સારી રીતે મિક્સ કરવાની છે. આવી રીતે કમસે કમ 1 મિનિટ સુધી આપણે એને મિક્સ કરવાની છે અને આને મિક્સ કર્યા પછી તમે જોઈ શકો છો કે એનું જે પાણી છે એ થોડું થોડું કેસરી કલરનું થાય છે. જો આ જે પાણી છે એ નારંગી કલરનું થાય તો આપણે સમજી લેવાનું કે આ જે ચાની ભૂકી છે એ પ્યોર છે, એની અંદર કોઈ પણ કલર નથી લાગ્યો. અને જો આ પાણી છે એ લાલ રંગનું થઈ જાય તો જે આ ચાની ભૂકી છે એ કલરવાળી છે, એની અંદર કલર મિક્સ કરેલો છે. તો આવી રીતે પણ તમે જે ચાની ભૂકી છે એને પ્યોર છે કે નહીં એ તમે જોઈ શકો છો આવી રીતે. તો આ જે ટીપ છે એ પણ તમે તમારા ઘરે યુઝ કરી શકો છો. તો આ જે ટીપ છે તમને કેવી લાગી એ મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો નેક્સ્ટ ટીપ આપણે જોઈએ.